SBI દ્વારા રેગ્યુલર ભરતી, ગુજરાતમાં 1000 કરતાં વધુ જગ્યાઓ. કોઈપણ વિષયના સ્નાતક માટે આ નોકરી માટેની એક ઉત્તમ તક છે. ઓલ ઇન્ડિયા લેવલની ભરતી છે, જેમાં ગુજરાતમાં ઘણી જગ્યાઓ છે. Junior Associates customer support and sales, તેના માટેની આ જાહેરાત છે. આ ભરતી ગુજરાતમાં પણ છે. આના વિશેની વિગતવાર જાણકારી આ વિડીયોમાં. ગુજરાતમાં 1000 કરતાં વધુ જગ્યા છે અને ઓલ ઇન્ડિયામાં 10,000 કરતાં વધુ જગ્યા માટે ભરતી છે. આ જગ્યા છે તે ક્લેરિકલ વર્કની જગ્યા છે. અરજી માટેની છેલ્લી તારીખ 7/1/2025 છે. વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. સૌપ્રથમ આ ભરતીનો બેઝિક પરિચય. હાલમાં SBI દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. જુનિયર એસોસિએટ એટલે કે ક્લેરિકલ વર્ક, તેના માટેની આ જગ્યાઓ છે. IBPS જે વિભાગ છે તેના દ્વારા આ સમગ્ર પ્રક્રિયા, ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ બંને વેબસાઇટ છે તેના પર ઉમેદવાર અરજી કરી શકે છે અને અરજી માટેની છેલ્લી તારીખ 17 જાન્યુઆરી 2025 છે. ગુજરાતમાં કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી છે તે જોઈએ તો અહીં દર્શાવ્યા પ્રમાણે ગુજરાત, તેમાં કેટેગરી વાઇઝ જુદી જુદી જગ્યાઓ જોઈ શકાય છે. કુલ 1073 રેગ્યુલર વેકન્સીઝ છે અને 168 બેકલોગ વેકન્સી છે. આ ભરતી માટેની કેટલીક મહત્ત્વની તારીખો. ઓનલાઈન રજિસ્ટ્રેશન અરજી કરવા માટેની તારીખ, છેલ્લી તારીખ 7/1/2025 છે. આમાં બે તબક્કામાં પરીક્ષા હોય છે, જેમાં પ્રીલી પરીક્ષા ફેબ્રુઆરી 2025માં સંભવિત, તેવી જ રીતે મુખ્ય પરીક્ષા માર્ચ અથવા એપ્રિલ 2025 સંભવિત. આ ભરતી માટેની શૈક્ષણિક લાયકાત, આમાં કોણ અરજી કરી શકે છે? તો આમાં કોઈ પણ ઉમેદવાર જેઓ સ્નાતકની ડિગ્રી ધરાવે છે તેઓ આમાં અરજી કરી શકે છે.
જેઓ સ્નાતકના અંતિમ વર્ષ અથવા સેમેસ્ટરમાં અભ્યાસ કરી રહ્યા છે, તો તેવા ઉમેદવારો આમાં અરજી કરી શકે કે કેમ? તો તેના માટે આ પ્રમાણે સૂચના છે. આવા ઉમેદવારો કામચલાઉ રીતે આમાં અરજી કરી શકે છે. જોકે તેઓએ 31 ડિસેમ્બર 2024 સુધીમાં ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યાનો પુરાવો સબમિટ કરવો જરૂરી છે. આમાં વયમર્યાદા શું છે? એજ લિમિટ, તો આમાં ઉમેદવારની ઉંમર 20 વર્ષથી વધુ અને 28 વર્ષથી ઓછી હોવી જોઈએ. 1 એપ્રિલ 2024ના રોજ ઉંમરની ગણતરી કરવાની છે. અનામત વર્ગના ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. તો જે અનામત કેટેગરી છે અહીં દર્શાવ્યા પ્રમાણે, તેવા ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. આમાં અરજી કરવા માટેની ફી કેટલી છે? તો જનરલ ઉમેદવાર, ઓબીસી અને ઈડબ્લ્યુએસ ઉમેદવાર, તેમના માટે અરજી ફી રૂપિયા 750 છે. આ સિવાયની અન્ય કેટેગરીઓ છે તેમને કોઈ ફી ભરવાની નથી, એટલે કે એસસી, એસટી, દિવ્યાંગ, એક્સ સર્વિસમેન વગેરે કેટેગરીઓ માટે આમાં અરજી ફી નથી. આમાં પસંદગી પ્રક્રિયા શું છે? તો પસંદગી પ્રક્રિયા આ રીતે રહેશે. સૌપ્રથમ ઓનલાઈન ટેસ્ટ, જેમાં પ્રીલી અને મુખ્ય પરીક્ષા આ બે તબક્કા રહેશે. પરીક્ષા સ્થાનિક ભાષામાં લેવામાં આવશે. બે તબક્કા, પ્રાથમિક પરીક્ષા ફેબ્રુઆરી 2025, મુખ્ય પરીક્ષા માર્ચ અથવા એપ્રિલ 2025માં રહેશે. પ્રથમ તબક્કો પ્રીલી પરીક્ષા, તેનું માળખું આ રીતે રહેશે. અહીં દર્શાવ્યા પ્રમાણે 100 માર્ક્સનું પેપર રહેશે, 100 પ્રશ્નો રહેશે, 1 કલાકનો સમય રહેશે, જેમાં અંગ્રેજી ભાષા, તેનું માધ્યમ અંગ્રેજી રહેશે. ન્યુમેરિકલ એબિલિટી, રિઝનિંગ એબિલિટી, તેની ભાષા જે તે સ્થાનિક ભાષા રહેશે.
પ્રીલી પરીક્ષામાં દરેક ખોટા જવાબ માટે 1/4 નેગેટિવ માર્કિંગ રહેશે. બીજો તબક્કો મુખ્ય પરીક્ષા, તેનું માળખું અહીં દર્શાવ્યા પ્રમાણે રહેશે. કુલ 190 પ્રશ્નો, 200 માર્ક્સ, સમય 2 કલાક અને 40 મિનિટ. આમાં જુદા જુદા મુદ્દાઓ છે: General awareness, general English, quantitative aptitude, reasoning. તો આ રીતે જુદા જુદા મુદ્દાઓની 190 માર્ક્સની પરીક્ષા છે. આ પરીક્ષા પણ ઓબ્જેક્ટિવ ટેસ્ટ પ્રકારની છે. દરેક ખોટા જવાબ માટે 1/4 નેગેટિવ માર્કિંગ રહેશે. ભાષાનું માધ્યમ તો ગુજરાત માટે આ રીતે અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી ભાષા માધ્યમ રહેશે. આમાં પગાર શું હોય છે? તો આમાં શરૂઆતનો અંદાજિત પગાર 26,000 જેટલો થાય છે અને આ ઉપરાંત તેમાં medical facilities, provident fund, leave, travel concession અને અન્ય ભથ્થાઓ મળવાપાત્ર છે. અરજી કરવા માટેની વેબસાઇટ કઈ છે? તો અરજી કરવા માટે આ વેબસાઇટ છે. આ બંને વેબસાઇટ પર અરજી કરી શકાય છે. આઈબીપીએસ અને એસબીઆઈ, આ બંને ઓફિશિયલ વેબસાઇટ છે. આ વિડીયો દ્વારા એસબીઆઈ ક્લેરિકલ ભરતી તેના વિશે ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.